બસ આવી જ રીતે જલસા કરવાના છે. આ ઉદય ડાંગર વ્લોગ્સ, ઉદયભાઈ ડાંગર પણ આવી ગયા છે. રામ રામ, જય માતાજી, જય શ્રી કૃષ્ણ. ફરી મળ્યા એક નવા વ્લોગમાં ગીડા પરિવારને ત્યાં, અને ઘોડાની ધડબડાટી, ધમાલ એ બધું શરૂ થવામાં છે. ફુલેકું આપણે અગાઉના બે મેરેજ કવર કરી લીધા છે અને હવે આ ત્રીજા એટલે કે ગીડા પરિવારને ત્યાં આપણે આવી ગયા છીએ. ખૂબ મજા આવવાની છે. 15-17 ઘોડા છે, તો વ્લોગમાં બન્યા રહેજો. આવી જ રીતે કાંઈક ને કાંઈક આપણે અલગ અલગ નવું નવું બતાડતા રહેશું. તો હમણાં ઘોડાની ધડબડાટી શરૂ થાય એટલે આપણે લાઈવ કરી દેશું, તો જોતા રહેજો. ખૂબ મજા આવવાની છે, એ તો તમને ખ્યાલ જ છે. Banna Rider Club ઓલ ઇન્ડિયામાં કોઈ પણ જગ્યાએ આપણે પહોંચી જઈએ છીએ એ તમને ખ્યાલ છે. જો આ અત્યારે ધડબડાટી શરૂ થવામાં છે. બસ આવી જ રીતે જલસા કરવાના છે. અને આ ઉદય ડાંગર વ્લોગ્સ, ઉદયભાઈ ડાંગર પણ આવી ગયા છે. બસ અમે બે અમરેલીના જ બ્લોગર છીએ. તો બસ આવી જ રીતે જો હમણાં ધડબડાટી જ ચાલુ થવાની છે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, રામ રામ. ફરી મળ્યા એક નવા બ્લોગમાં અને ઘોડાની ધડબડાટી સાથે. તો બ્લોગમાં બન્યા રહેજો, ખૂબ મજા આવવાની છે. 15-17 ઘોડા ભેગા થઈ ગયા છે અને જેમ Kathiawari fuleku ચાડિયાનો આપણો વિડીયો છે, એવી જ રીતે એમ કહી શકાય કે ચાડિયાનું ફુલેકું છે કાઠિયાવાડી, એનો પાર્ટ 2 પણ કહી શકાય આને, કારણ કે એના જ રિલેટિવને ત્યાં મેરેજ છે અને આવી જ ધડબડાટી કરતા રહેવાના છે. તો બસ જોતા રહેજો.
રામ રામ. હિરેન્દ્રસિંહ આપણને પાછા મળી ગયા છે.
સાહેબ કી જય હો, જય હો.
જુનાગઢમાં મળ્યા હતા અને પાછા મળી ગયા છે.
જય હો, જય કાઠિયાવાડ કી જય હો.
ધડબડાટી ઘોડાની.
હવે આપણે રિવર્સ ધીરેન્દ્રસિંહ વાળાની મોજ છે, કાંઈ ઘટે?
જય હો.
આપણા જુનાગઢના બ્લોગમાં હતા જ અને આજે ફરી આપણને મળી ગયા છે અને કહે છે કે Banna Rider Club 5K થવા આવ્યા છે, પણ તમે મૂંઝાતા નહીં, 1 લાખ થતા જરાય વાર લાગવાની નથી. આપણને બધાય સપોર્ટ કરે છે. આ ભાઈ પણ આપણા છે સપોર્ટ કરવા વાળા, આ ભાઈ, આ ભાઈ, બધાય સપોર્ટર છે આપણા. તો હવે બધા આટલા બધા ભાઈઓ સપોર્ટમાં હોય તો 1 લાખ થતા અટકે? બસ આવી જ કાઠિયાવાડની મોજ રોજે રોજ.
જય હો, જય હો.
કેમ છો બધા, મજામાં? બસ આવી જ અમે મોજે મોજ રોજ કરતા રહીએ છીએ.
અરે આમાં બહુ.